તળાજા તાલુકાના ઉંચડી ગામે મારામારીનો બનાવ બન્યો. સરપંચના પુત્રે ફરિયાદ પાછી ખેંચવાની ધમકી આપતા લાલા બારૈયા ઉપર છરી અને પાઇપથી હુમલો. તળાજા તાલુકાના ઉંચડી ગામમાં ફરી એકવાર સરપંચના પુત્રના અત્યાચારની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ લગભગ એક મહિના પહેલા પણ લાલા જીવનભાઈ બારૈયા પર સરપંચના છોકરાએ હુમલો કર્યો હતો. આજે ફરીથી લાલાને બોલાવીને કહેવામાં આવ્યું કે તમે અમારી ઉપર જે ફરિયાદ કરી છે તે પાછી લઈ લો, પરંતુ લાલાએ ફરિયાદ પાછી ખેંચવાની ના પાડતા ગુસ્સે ભરાઈને સરપંચના પુત્ર અને તેના સાથીઓએ છરી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં બંને ઈજાગ્રસ્તને સારવાર માટે તળાજા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત લાલા બારૈયાએ જણાવ્યું કે એક મહિનો પહેલા કરેલ કેસ પાછો ખેંચવાનું કહેતા તેની ના પાડતા હુમલો કર્યો.
બારીયા લાલો જીવનભાઈ. બન્યો તો બસ સ્ટેન્ડે હું બેઠો તો 8:30 બજે, અને સહદેવને પેલા સહદેવ આવ્યો ને એટલે મને ફોનમાં ગાળ દીધી કે તું ક્યાં છે? મને ગાળ દીધી એટલે હું ના ગયો. હું ના બેઠો હતો એટલે એ આવ્યો. એ આવ્યો એટલે એને ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો. સરપંચ આવ્યો એટલે જગાભાઈ સરપંચ આવ્યા એટલે એને કીધું તું એ કેસ કેમ અમારી પર કર્યો? મને પેલા માર્યો હતો એને જગાભાઈ કે તે કેસ કેમ કર્યો? કે કેસ પાછો ખેંચવાનું તને નક્કી જોયું ભાઈ મને કેવડાવ્યું તો એ કે મારે શું કરવા ખેંચવાનું કેસ? તો એમ પછી સહદેવ કાશેલા હતો ને એને મારા કાંકલો પકડ્યો એટલે મેં એનો કાંકલો પકડ્યો એટલે ડાયરેક્ટ જગાભાઈ મને લાફો મારીને પાડ્યો. પાડ્યો એટલે ડાયરેક્ટ મેં મારા ભાઈને ફોન કર્યો. મારો ભાઈ આવ્યો ડાયરેક્ટ એવડાય પછી 6-7 જણા આવ્યા. કહું જગાભાઈ ફોન કર્યો એટલે 6-7 જણા આવ્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારા ભાઈને બોલે તો મારા ભાઈ આવ્યો એટલે લાકડી બે બધા લાકડી લઈને આવ્યા હતા. લાકડી પછી જગાભાઈ પાસે સાકુ કડીમાંથી કાઢી સહદેવે અને જગાભાઈ એક એક સાકુ કાઢી મારા ભાઈને સાકુમાં મારી દીધેલ છે માથામાં. પેલા મને માર્યો તો એને મેં કેસ કર્યો હતો. કેસ કર્યો એટલે એને કેસ ખેવાનું કીધું. મેં કેસ ખેવાની એ કે તને પૈસા આપી દો. મારા પૈસા હું શું કરવા હું પૈસા મને માર્યો શું કરવા હું એમ. એટલે એને એમ લઈને 6-7 જણાને બોલાવ્યા. જગાભાઈ સાકુ મારી મારા ભાઈને મેં બોલાવ્યો હતો એટલે મેં કીધું ભાઈ એને શું કરવા માર્યો? તો ડાયરેક્ટ મારી પર ઘા કર્યો એને. એટલે મેં કીધું ઘા ન કરતા બરોબર. તમે વીડિયો બનાવવા ગયો ને તને ફોન ચોંટી લીધો. ફોન ચોંટી લીધો પછી પાછો મેં એના હાથમાં ચોંટી લીધો.
બારીયા જયદીપ જીવનભાઈ, ગામ ઉસળી. સરપંચે ફોન કરીને બોલાવ્યા કે અહીંયા તમે આવો, અને એ પી ગયેલા હતા બોલે બોલ, અને બે ભાઈને માર્યા. જેના કારણે પેલા મહિના પહેલા બાજર જેલ હતી એ કે અમારો કેસ પેલા ખેંચી ગયો એમ, એના કારણે સાકુ મારી અને એક પાઇપ મારી. સહદેવ રાજપૂતને જગાભાઈ ખેર.